હરિયાણાના યુવકે સાડત્રીસ કલાકમાં વીસ હજાર સૂર્ય નમસ્કાર કરી વિશ્વ રેકોર્ડ બનાવ્યો. છેલ્લા પંદર વર્ષથી એટલે કે બે હજાર દસથી સૂર્ય નમસ્કાર સહિત યોગનો પ્રેક્ટિકલી અભ્યાસ કરતા હરિયાણાના ફરીદપુર ગામના સંદીપ આર્ય કે જેઓએ સાડત્રીસ કલાકમાં વીસ હજાર સૂર્ય નમસ્કાર કરી વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. જો કે સંદીપે આ રેકોર્ડ પાછળ પોતાની પંદર વર્ષની મહેનતને સફળતાની સીડી ગણાવી હતી. આ પ્રેરણા તેઓએ યોગ ગુરુ બાબા રામદેવ પાસેથી મેળવી હતી અને બાબા રામદેવના યોગ જોઈ તેઓએ યોગ અને સૂર્ય નમસ્કાર કરવાની શરૂઆત કરી હતી. સંદીપે બે હજાર અઢારમાં પાંચ હજાર સૂર્ય નમસ્કાર કર્યા હતા અને આજે તેમણે સાડત્રીસ કલાકમાં વીસ હજાર સૂર્ય નમસ્કાર કરવાનો રેકોર્ડ બનાવ્યો છે. જો કે સાડત્રીસ કલાકમાં સંદીપે એક પણ મિનિટનો વિરામ લીધો નથી. સંદીપનું સ્વપ્ન હતું કે તેઓ આ સિદ્ધિ પ્રાપ્ત કરી પોતાના ગામ, પરિવાર સહિત રાજ્ય અને દેશનું ગૌરવ અપાવવાની નેમ લીધી હતી. જો કે આ સિદ્ધિ પ્રાપ્ત કરવા તેઓ મોઢેરા સૂર્ય મંદિર પહોંચ્યા હતા, જ્યાં તેમનું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને યોગ ગુરુ બાબા રામદેવ દ્વારા સન્માનપૂર્વક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સાડત્રીસ કલાકમાં વીસ હજાર સૂર્ય નમસ્કારનો વિશ્વ રેકોર્ડ બનાવનાર સંદીપ આર્યનું હાલમાં Guinness Book of World Record સહિત લિમ્કા બુક, અમેરિકા બુક વગેરેમાં પણ સ્થાન છે, જે ભારત દેશનું ગૌરવ છે.